લૂંટી કુંવારી જાન તોડી રે રાણી, લૂંટી કુંવારી જાન રે. મેં તો સાત વેસુ મોડ બંધા મારિયા, મેં તો સાત વેસુ મોડ બંધા મારિયા, તોરા દે રે. એમ જેસલ કે છે રે, એમ જાડેજો કે છે. અને તોરલે કીધું કે તાર બચવું હોય તો પાપ પ્રકાશ કર. મેદાનમાં આવીને કે કે એ મેં આ કર્યું છે સાહેબ. અને જાડેજે તરત કીધું, લૂંટી કુંવારી જાન. જોઈન પરણેલી હોય ને એને જોઈને કહેવાય, કુંવારી હોય એટલે કદાચ જોઈન ના કહેવાય. આ સુરતા આપણા કાયા મઢની અંદર, આ પોત તત્વના શરીરમાં સુરતા કુંવારી છે. જો સુધી શબ્દને ન મળે ને એને મેં લૂંટી નાખી, આજ સુધી વિચાર ન કર્યો એનો. મેં બીજાને ઝટકા છોડવામાં રાખ્યું. એ સાત વિશુ મોડ બંધા મારી નાખ્યા સાહેબ. સાત વિશુ, 20 ને ગુણ્યા 7 કરો તો 140 થાય. આપણા શરીરની અંદર વિજ્ઞાન એવું કહે છે, સંતોએ તો મત સાચો જ છે, સંતોએ કીધેલું જ છે, પણ વિજ્ઞાન એવું કહે છે કે 1,40,000 કીટાણુ તમારા શરીરમાં અંદર સમતોલન ન હોય ને તો શરીરમાં એમ ડોક્ટર કહે છે કે ભાઈ કણ ઘટી ગયા, બાટલા ચડાવો. 1,40,000 થી આગળ હોવા જોઈએ 1,60,000 સુધી, અને એની ઉપર ન જવા જોઈએ, ઘટવા ના જોઈએ. સમતુલન 1,40,000 હોવા જોઈએ. અને રોજના 10.25 લાખ બને, એમાંથી બધું રિફાઇન્ડ થાય, બધું રિફાઇન્ડ થયા પછી રજ બને છે, લોહી, એમાંથી માંસ બને છે, એમાંથી મચ્છા બને છે, એમાંથી હાડ બને છે, અને એમાંથી એક બૂંદ જેટલું સાહેબ બીજ બને છે. અને બીજનો પાવર છે ને એ કબીર સાહેબ જીવને કીધો કે બીજ એટલે શું છે? અત્યારે નહીં, હમણાં વાત આવી હતી કે ઝીણા ઝીણા મોતીડા રે હા, એ સંતો ભાઈ પીળા પીળા જોને મોતી, તખત રે ત્રિવેણીના એ ઘાટમાં રે, મને હાચા સાગરના મોતી. લીલા અને પીળા, કેવા મોતી? લીલા અને પીળા. રામદેવ પીરનો નેજા લઈને જો ને એ મેં કહી દે, લીલા પીળા તારા નેજા ફરકે ને લીલા પીળા તારા નેજા ફરકે, તમે લીલા નેજે આ પાટે પધારો માર રણુજાના રામદેવ. લીલા ને સાહેબ, તમે પૃથ્વીની અંદર કોઈ પણ બીજ નાખો ને તો પૃથ્વીનો રંગ પીળો છે, બફાઈ જાય મોય. ભેજ હોય તો હો, ભેજ ના હોય તો બીજ બળી જાય, પણ ભેજ હોય ને મોય તો એની અંદરથી પૃથ્વીમાં જે બીજ નાખો ને તમે એક કે બે દિવસ ફૂલતે ફૂલતે જોઈ લેજો, એનો કલર હાવ પીળો હશે. અને ઉગ્યા પછી એક નીચે મૂળ જાય, વચ્ચે દોડી આવે અને ઉપર બે જ પોદડા આવે, એક શિવનું અને એક શક્તિનું. આ બે પોદડા એક શરીરમાં આવે છે એ શ્વાસ અને ઉઠીને બહાર જાય છે એ ઉશ્વાસ. ઉશ્વાસ છે એ શક્તિ છે ને શ્વાસ એ શિવ છે. આ બેનું મંડાણ રચાયું તેમાં જોગણી માને અને સંગ ચલું નહીતર ચલું અકેલી, મેં હું આજ પુરુષ બાવા કી ચેલી. માયાનું મંડળ તો મેં રચાયું માં જોગણી. એ પેલા યુગમાં શંકર ઘરમાં આવી, એ શંકરના ઘેર પટરાણી. અરે ભસ્માસુર ને શંકર ને મેં લડાયા, તો આ ઝઘડાથી હું રહું છું ન્યારી, હું છું હજી સુધી બાળ કુંવારી, મને કોઈને ના જોણી, માનું તો સંગ ચલું નહીતર ચલું છું હું અકેલી. ઈ માં આદ્ય શક્તિ આજે એની મંદિરમાં પૂજા હોતો હોય છે. અને જોજો પછી એનો બીજનો બહાર દોતો ફૂટે ને એટલે સીધો પવનનો રંગ લીલો છે, અને પવન અડે ને એટલે સીધો બોલો હોય પીળું બીજ તમે છો કે અડદનો ડોણો કાળો વાય, પણ બહુ ઉજ્યા પછી લીલો થાય છોડ. અને પાછો જે વાયો હતો ને ઠેઠ પાકીને એટલે આવે તો એનો એ જ કલર છે. લેબડા લેબોળી તમે વાવજો હારું, જેવી વાઈ હતી એવા કલરની એ કણ વાવો, ઉજીને બહાર આવે એટલે લીલી આવે ને એના ઉપર પીળો કલર આવે ને એની એ જ એમાં ચક્કર હોય એનું હોય જ હેડ. હે કહાં સે આયા તું કહાં સમાયા વહી બડા અચંબા. કોઈને જોયા હોય તો કઈ બતાવો મોતી કેસા, મોતી કેવા રંગનું છે હજી સુધી અનુભવમાં આવે પણ કહેવામાં આવે નહીં હો. અને એ જાડેજાને કીધું કે જાડેજા, આ હાથ વીસું તે મોડ બંધા માર્યા, હરણ માર્યા, ગાય જ ગોદરેથી ગાયો પાછી વાળી, બેન ને ભણેજ ને મેં દુભ્યા. અને છેલ્લે તો હાથ જોડીને ત્રાહી મામ શરણાગતિ કરી અને તોરલના ચરણોમાં પડીને કીધું કે તોરલ, જેટલા મથેજા વાળ તોડી રાણી મેં એટલા કુકર્મ કર્યા છે, પણ હવે મને બચાવો. ત્યારે તોરલ એટલું કીધી કે જો હોય એને નહીં કીધું કે હું બચાવું, આપણો તારવા વાળો અલખ ધણી તારશે, તારશે નહીં? જાડેજા, તારી આ નાવડીને મારો સદગુરુ ડૂબવા નહીં દે. એમ આ પોચ ભૂતોનું શરીર જે નાવડું જો સદગુરુને હોપી દો ને તો આ શરીર જાય પણ તમે ના જો. વિશ્વાસ હોવો જોઈએ, એની અંદર આનંદ પ્રગટ થાય સાહેબ. નહીતર આનંદ પ્રગટ ના થાય તો ભક્તિ ભાવે એવી નથી. ભક્તિ ભાવની ભૂખી જુગો જુગથી હું વાટ જોતી જોતો જોતો મળી ગયા મને જો મહાસાગરના મોતી. હે સંતના પાસે જો ને એટલે સંત તમને શાંતિ આપે, પણ જો કદાચ એનામાં શાંતિ હોય તો. નહીતર એક ડોશીમાં એની દીકરાની તારી નવી રમતના દસમે મોલમાં દેખાય. નવ તો નવી રમતમાં ને હાલ રમતમાં બધું ચાલે છે. જો દસમામાં જો ને તો એ અહંકાર રૂપી જે રાવણ છે ને એ આપણી અંદરથી બળીને ભસ્મ થઈ જાય તો સાહેબ વિજય થાય. ચરણ આલ્યા તને પરમાત્માએ હરિના મંદિરે જવા માટે, પણ તું અહીંથી ચરણ હેડાડતો હેડાડજો દારૂના અડ્ડે લઈને ગયો હતો. ઇંગ્લિશના કોટરિયા તોડ્યા ને ઠેલીઓ તોડી. હે જો જઈને જવાનું હતું ના જો ચો. હે હાથ હાલ્યા તને પુણ્યદાન કરવા, ભગવાનના નામમાં તાળી વગાડવા, પણ તે તો હાથેથી પોટલીઓ તોડી તોડીને બગાડ્યું. હે તે તો આખું હોબેલું વાસણદામ વાળ્યું. કાન આપ્યા તને પ્રભુના ગુણ હોભળવા, પણ તે તો નિંદા હોભળીને બગાડ્યું. એટલે આ માનવી આખું હોબેલું વાસણદામ વાળ્યું. પણ એ મનના ઉપર ભગવાન સંતોએ મહાપુરુષોએ આપણા ભારતના અનુભવી કબીર સાહેબ જેવા, ત્રિકમ સાહેબ જેવા, મોરાર જેવા, રવિ જેવા, મીરાબાઈ જેવા, નરસિંહ જેવા, જલારામ જેવા, જેને ભજનની ભૂમિકામાં સદગુરુના વચનને ઓળખી ગયા અને સદગુરુ મહારાજે જે વચન આપ્યો ને એ વચન ઉપર પ્રાણ જતો રહ્યો તો સાહેબ જવા દીધો, પરવા ન કરી. જેની અંદર નૂર ને આનંદ ન હોય ને ભજન ન કરી શકે સાહેબ, ન કરી શકે. એ તો આનંદ પ્રગટ થાય ને એટલે એ તો મેદાનમાં ખેલે સાહેબ. એટલે તોરલને જાડેજાએ કીધું કે આ બધું કરો પણ કદાચ મોંથી નહીં ઉપડતું શું કરો? તો કે હિરલા હિરણમાં બોરાય એ એના ઘાટ ઘણેરા થાય, ફૂટી જોઈએ તો એ ફટકિયો કે હોય, ખરાની તો ખળે ખબર્યું થોય. ખરો એટલે આનંદ થઈ જાય અને ખરો બને ઈ કોક કરે સાહેબ. હે જે ખરો બની જાય ને એ મેદાનમાં આવીને કોક કરી જાય. એ મહાપુરુષોનો સંતોનો સાહેબ શબ્દ. પધારો.
અને વાત જ્યારે જાડેજાને સમજાઈ ગઈ ને, આટલી ચર્ચા તો સાસતિયાના ત્યો થઈ હતી અને પછી નાવમાં બેઠા છે કે આ બધું સમજાઈ ગયું, પણ હવે તમે કોઈ એમ મારે કરવું છે. કારણ તોરલે કીધું કે તમે બેહો નાવડામાં. આ તો બધું પિક્ચરમાં પેલું દ્રષ્ટાંત નાવડું વતાડ્યું એમાં માલક ડોલક થાય. આ સંસાર એક સાગર છે ને, એમાં કાયા રૂપી જે નાવડું છે ને એ હાલક ડોલક થાય છે. પવનનો ઝપાટો આવે એટલે હો, કારણ આમાં જે ચાલે એ પવન જ ચાલે, બીજું શું ચાલે છે? પવન જો એટલે વાત ધબ. પવનનો ઝોલો વધારે ચડે ને એટલે કાયા આમથી આમ ડોલવા લાગ્યા, નાવડું ડોલવા માંડે છે. અને એમાં તોરલે કીધું કે ચમ જાડેજા હવે? કે હવે મને ડર લાગે છે. આટલા દાડા તો કેટલાય ને એ વખતે મને ડર નથી લાગ્યો, પણ આજ સત્ય સમજાયું ને એટલે મને હવે ડર લાગે છે, હે મને બચાવી લે. જાણે તોરલે એક જ કીધું કે તારે બચવું હોય ને તો હું ગેરંટી આલું, દસ્તાવેજ ઉપર તું કહે તો લખી દઉં, મને મારા ગુરુ ઉપર વિશ્વાસ છે, મારા સંત ઉપર વિશ્વાસ છે, હું કહું એમ જો તો કરવા થાય ને તો આવું તોફાન તો શું, પણ મોટું ભયંકર કદાચ ભવંડર આવે ને તો એમાંથી તને બચાવી લ્યું. તો કે તું કે એમ કરું બા, હવે કે. ત્યારે સાહેબ મહાસતી તોરલ બોલી હો વિનુભાઈ, કે શું કરું? તો તોરલે કીધું કે પાપ તારો રે પ્રકાશ જાડેજા, એ ધર્મ તારો રે હમ ભાલ રે, તારી બેડલીને બુડવા રે નહીં દઉં, હે તારી નાવડીને ડૂબવા નહીં દઉં, જાડેજા રે. એમ તોરલ કે છે જી.